નમસ્કાર દર્શક મિત્રો, હું હાસ્ય કલાકાર manthan pandya અને આપ સૌનું આ તકે હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું કે અમુક વર્ષો પછી અમુક વર્ષો પછી અમુક સમય પછી એવો સમય આવશે કે પતિ પત્ની સાથે રહેતા હશે ને, પતિ અને પત્ની જો સાથે રહેતા હશે તો મિત્રો સંયુક્ત કુટુંબ સાથે રહે છે એવું આપણે કહેવું પડશે. અને એ પત્નીનું દિલ ક્યારેય ન દુભાવવું. જેટલા જુવાનિયાઓ બેઠા, જેટલાના નવે નવા લગ્ન થયા હોય, કે એ પત્નીનું દિલ ક્યારેય ન દુભાવવું કે જેના પિતા તમારા હાડકા તોડી નાખવા માટે મજબૂત હોય. અને જેટલા વડીલો બેઠા એને કહું, આશીર્વાદ આપતા પહેલા બે વાર વિચારજો, ને જેટલા જુવાનિયાઓ બેઠા એને કહું કે આશીર્વાદ લેતા પહેલા પાંચ વાર વિચારજો. આ ઘણા આપણને આશીર્વાદ આપે સદાય માટે ખુશ રહો, હજી કુંવારા આટા મારે છે. હમણાં એક જમાઈરાજ સાસુને પગે લાગ્યો એટલે સાસુમાએ આશીર્વાદ ભાઈ સુખી થાવ, ઓલો કે કાં પાછી લઈ જાવીશ. અને લગ્ન વખતે હગાઈ વખતે આપણે છોકરી જોવા જઈએ એટલે છોકરી વાળા એટલું અભિમાન કરે, એટલું અભિમાન કરે, એટલું અભિમાન કરે, આપણને એમ કહે કે અમારી દીકરી તો ગાય જેવી છે, ગાય જેવી. છોકરાવાળા જિંદગીમાં અભિમાન ન કરે કોઈ દી. તમે સાંભળ્યું કોઈ છોકરાએ વાળાએ કીધું કે અમારો દીકરો અસલ બળદ જેવો છે? અભિમાન હોય જ નહીં, અભિમાન પુરુષોમાં હોય જ નહીં. હા, માએ લાપસી માની અને દીકરા માંગ્યા હોય, માતાજીની લાપસી માની અને દીકરા માંગ્યા હોય, અને એ જ દીકરા મારા બેટા અત્યારે ઇન્સ્ટાગ્રામ ઉપર દીકરીઓ બનીને વાતું કરતા હોય. એક ભાઈ તો એના દીકરાને ખીજાણા, અરે કે કાલે તું ગમે ત્યાં આવો ને, સવારમાં ઉઠીને ગમે ત્યાં રખડવા જા, ગમે ત્યાં જા, સાંજે ઘરે આવ ને ત્યાં મારે વાર તારા કટ હોવા જોઈએ. ઓલો કે પણ મને આટલા લાંબા વારનો શોખ છે. અરે શોખ તારો ભલે હોય, મારા ઘરમાં રહેવું હોય તો તારે વાર હાવ ટૂંકા મિલિટરી કટ હોવી જોઈએ. પણ પપ્પા મને જિંદગીમાં એક વારનો જ બહુ મોટો શોખ છે. એ કે શોખ તારો ભલે રહ્યો, પણ કાલે એ કે તારે જો મારા ઘરના પગથિયામાં પગ મૂકવો હોય ને તો મિલિટરી કટ કરાવીને આવજે. પણ એ કે મારો વાક હું? અરે વાકની ક્યાં કરે બટા, જોવા માટે બેનને આવે અને જાતા જાતા કહેતા જાય કે નાની દીકરીનું કરવું હોય તો કહેજો.
હમણાં એક જણા એક સાઈડ હાવ ટકો કરાવી નાખ્યો, હા એટલે હાવ પ્લેન હો. મેં કીધું લા એક સાઈડ કાં ટકો કરાવ્યો? મને કે બા ગુજરી ગયા ને, બાનું હરાવ્યું, બાપાનું બાકી. આવા અત્યારે આ હા હા માણસો થઈ ગયા. પહેલાના જમાનામાં ભવાઈ રમાતી, બધાને ખબર હશે, આમાં ગામડાઓમાંથી ઘણા સિટીઓમાં આવ્યા ને જ્યારે ભવાઈ રમાતી ને સાહેબ, ત્યારે પુરુષ પાત્ર એમાં સ્ત્રી પાત્ર બનતા. આ પહેલાના જમાનામાં ભવાઈમાં સ્ત્રી પાત્ર જે હોય ને એ માત્ર પુરુષ જ હોય. અત્યારે એ બધું સોશિયલ મીડિયામાં આવી ગયું, ઊંધું થયું ઊંધું. આ અને ફેસબુક બેનો બહુ વાપરે, મને ખબર ફેસબુક. આ ફેસબુક એવી જગ્યા છે કે જેની અંદર તમે બીજાની પત્નીને લાઈક કરી શકો. હમણાં એક બેન રોતા હતા, મેં કાં રોવો? મને કે ભાઈ ફોટો મૂક્યો એ કે લાઈક મળતી નથી. બોલો, લાઈક હાટું અટાણે માણસો રોવા માંડ્યા, ટેન્શનમાં વયા ગયા. આ વિડીયો અપલોડ કરે, પાંચ હજાર વ્યૂ ન આવે તો બિચારાને બીપી ડાઉન થઈ જાય, એટલી મહેનત કરી પણ વ્યૂ નથી આવતા. એવા ટેન્શન વચ્ચે આપ સૌને ખડખડાટ હસાવા છે. હજી કાર્યક્રમ ચાલુ કર્યો જ નથી હો, આ તો બધું માઇક ટેસ્ટિંગ છે. હા, હમણાં સસરો ને જમાઈ ઊભા હતા, સસરાએ કીધું હું એ કે કુમાર ધ્યાન રાખજો એ કે પણ શું? અરે એ કે તમને કહું ધ્યાન રાખજો, મારી દીકરીની આંખમાંથી આંસુ ન આવવા જોઈએ. કુમાર કે કાંઈ વાંધો નહીં પપ્પા, ડુંગળી હું સમારી નાખીશ, પણ વાસણ તો એને જ ધોવા પડશે હો. ભાણો ભાણો એકવાર આવ્યો, મને કે મંથન એક વાત મગજમાં મગજમાં ઉગી ગઈ. મેં કીધું ઉગે ને કઈ ન પૂગે, બોલ ભાણા. મને કે ગુણ મળે ને ગુણ એટલે લગ્ન નક્કી થાય. મેં કીધું સો ટકા. મને કે ગુણ મળે એટલે લગ્ન નક્કી થાય, અને દુર્ગુણ ભેગા થાય એટલે મને કે તારી જેવા મિત્રો ભેગા થાય. દુર્ગુણ ભેગા થાય એટલે કે મિત્રો મળે. બોલો, આવા આવા એના મગજમાં વિચાર આવો. આ એક ભાઈ ને એની પત્નીએ કીધું કે હું ઘરમાં છું છતાંય તમે મને વિડીયો કોલ હું કામ કરો? ક્યાર નહીં કે હું ઘરમાં છું, તમે ઘરમાં છો તોય મને મેં જોયા પાંચ વિડીયો કોલ કર્યા. ઓલો કે એવું કાંઈ નથી, આ તો છોકરા હવે વેન કર્યું તું, ચુડેલ જોવી ચુડેલ જોવી ચુડેલ જોવી. ભાઈ હોસ્પિટલમાં છે, હજી હતો પતો નથી. અને તમે બધાએ જેટલા પરણેલા છે એણે જોયું હશે, માર્ક કર્યો હશે, પત્ની પિયર જાય ને, આ પત્ની જ્યારે પણ આપણી પિયર જાય, તમારી હોય કે મારી હોય, પિયર જાય એટલે બાજુવાળાને કહેતી જાય, હું હમણાં પિયર જાઉં છું, ધ્યાન રાખજો ઘરનું. હવે આપણને ખબર ન પડે ઘરનું ધ્યાન રાખવાનું કહીને જાય છે કે આપણી જાસૂસી કરવાનું કહે છે. બહેનોને બુદ્ધિ બહુ, એટલી બુદ્ધિ એટલી બુદ્ધિ કોઈ રીતે પૂગી ન શકાય. હા, એક દી સવારમાં મારા ઘરના પિયર ગયા હતા, ચા બનાવવા માટે મેં ખાંડ નાખી દૂધમાં, તો દૂધ ફાટી ગયું. એટલે ઘરવાળીને ફોન કર્યો, મેં કીધું લા ચા બનાવવું, ચામાં ખાંડ નાખી, દૂધ ફાટી ગયું. મને કે ક્યાંથી ખાંડ લીધી? અરે મેં કીધું તે મૂકી છે ત્યાંથી, આ તે બરણીમાં લખ્યું તો છે ખાંડનો ડબ્બો, મોટા અક્ષરે મને દેખાય એટલે. મને કે એમાં મીઠું છે. મેં કીધું તો મીઠાના ડબ્બામાં મીઠું રખાય, ખાંડના ડબ્બામાં ખાંડ રખાય. મને કે તને ખબર ન પડે, મકોડા છેતરાય ને. બોલો, મકોડાને છેતરવામાં ન્યા નામ બદલાવી નાખે. અઘરા અઘરા અનુભવ થતા હોય. એક એકવાર મને કે તમે મારામાં હું એવું જોયું, તમે મારામાં એવું હું જોઈ ગયા કે મારી હારે લગ્ન કર્યા? મેં કીધું વર્ષોથી મારી ઈચ્છા હતી, વર્ષોથી મેં કીધું મારી ઈચ્છા હતી કે ભારે જોખમ સાથે જિંદગી વિતાવવી. જેના ગાલ પર તમે તલ જોઈ મોહી ગયા હો, જેના ગાલ પર તલ જોઈ તમે મોહી ગયા હો, આજે મેં એના હાથની સુખડી ખાધી, બે દાંત હલી ગયા હો. આ ઘણીવાર નવરો બેઠો પુસ્તક વાંચતો હો, કાલે એક પુસ્તક આવી ગયું, પંદર પાના પુસ્તકના વાંચ્યા, સોળમા પાના ઉપર પુસ્તકમાં લખ્યું હતું કે પત્ની જોડે વાત કરવાથી તમારો જીવ ગભરાશે નહીં. આજે સવારે બે જણાની પત્ની હારે વાત કરી, અત્યારે જીવ ઈ મૂંઝાય છે કે મારા બેટા ઘરે ન કહે તો સારું, નહીતર જીવ મૂંઝાવાનો જ સાઈડમાં રહ્યો, હાવ જીવ ન જાય. અને તમે બધાય જુવાનિયા બેઠા એકાદ વાત એની લઈએ, તમે બધાએ માર્ક કર્યો હશે, બસની અંદર આપણે ક્યાંય પણ જવું હોય, બસ સ્ટેન્ડે ઊભા હોઈએ કે એસટી સ્ટોપ જે જે પણ હોય ત્યાં તમે બસના રાહે ઊભા હો, બસ આવે એટલે તમે બસમાં ચડો એટલે છોકરીઓ આપણી સામે એવી કતરાઈને જોવે, એવી કતરાઈને જોવે, એવી કતરાઈને જોવે કે એ જાણે કેટરીના કેફ હોય અને આપણે કેમ શક્તિ કપૂર હોય એવી આંખથી નજરથી જોવે. પણ મુબારક છે, જોવા દ્યો, મજા આવવી જોઈએ. આ ભાણો મને કહેતો, મને કે મંથનભાઈ માતૃભાષાનું સાચું જ્ઞાન ક્યારે થાય? મેં કીધું તો ભાણા ભણતા હોઈએ ત્યારે આપણને માસ્તરે શીખવાડ્યું હોય ને ત્યારે થાય. મને કે ના ના, હાવ ખોટી વાત છે, ત્યારે તો ભાષાનું જ્ઞાન થાય, પણ માતૃભાષાનું જ્ઞાન ત્યારે થાય જ્યારે કે આપણે ગાડી લઈને જતા હોઈએ અને આપણી વચ્ચે કોઈક આવે અને આપણા મોઢામાંથી જે શબ્દ ભંડોળ નીકળે, આ એવો અઘરો એવો અઘરો. આ ચાર મહિના પહેલા મને મળ્યો હતો ચાર મહિના પહેલાં. મને કે હું મુંબઈ જઈને આવ્યો. મેં કીધું બહુ સારું કહેવાય ભાણા, મુંબઈ જઈને આવ્યો બહુ સારું કહેવાય, હું એક બે વાર ગયો. પણ મને કે તમારામાં ને મારામાં ઘણો ફેર. કે મેં કીધું શું? મને કે મુંબઈની અંદર એ કે મને એક ભાઈ લઈ ગયા, મને કે હાલો એ કે ભાણાભાઈ તમને બસમાં બેઠાડું. એ કે બસમાં હું ચડ્યો, પછી મને કે જાવ તો એ કે બીજા મારે, તો હું બીજા મારે વયો ગયો. આપણને તો એ કે પરગામમાં જેમ કે એમ કરવાનું હોય, પણ એ કે બીજા મારે ગયો ને ભાઈ શાંતિથી બેઠો, સરસ મજાની બસ હતી. પણ મુંબઈમાં એક ખાસિયત છે કે ડ્રાઈવર ન હોય ને છતાંય બસ લેવલે લેવલ જ હાલે. અને આપણી ફોર વ્હીલની અંદર ત્રણ ત્રણ ઘરના ડ્રાઈવર હોય તોય ડિવાઈડર ઉપર ચડાવી દે હો. હવે આને કોણ સમજાવે કે બસ બે મારની હતી, ડ્રાઈવર તો એક હોય જ. આ ચાર મહિલાઓ બેઠીને પોતાના પતિદેવના નિત્યક્રમ માટેની વાતો કરતી હતી, નિત્ય નિત્યક્રમના ગુણધર્મોની વાતો કરતી હતી. હા, એક બેન કે મારા પતિ છે એ તમારા ભાઈ છે એ સવારના ઉઠે અને બીડી પીવે પછી જ એને મોજ આવે ને રિલેક્સ થાય. બીજી બેન કે બહુ કહેવાય કે મારા ઘરના છે એ સવારમાં ઉઠે, ચા પીવે, માવો બનાવે, માવો ચડાવે અને પછી જ એ રિલેક્સ થાય. ત્રીજા બેન કે તમારા બેયના કરતાં કે મારા પતિ અઘરા છે, સવારમાં ઉઠે, સરસ મજાની ચા પીવે, સરસ મજાનો ભરપેટ નાસ્તો કરે, પછી એક પેક લગાવે, પછી જ એને રાહત થાય. ચોથા બેન કે તમારા બધા કરતાં કે મારા પતિ હાવ અલગ છે. કે કઈ રીતના? અરે કે ઉઠે અને મારું મોઢું જોવે ને ત્યાં જ રિલેક્સ થઈ જાય. બોલો કેટલો મૂંઝાયેલો માણસ હશે સાહેબ. આ મુંબઈની એક રેસ્ટોરન્ટની અંદર ડિસ્કાઉન્ટ સ્કીમ રાખેલી હતી વેલેન્ટાઇન ડેની. આ મુંબઈમાં સ્કીમ હતી વેલેન્ટાઇન ડે ઉપર કે પતિ પત્નીને લઈને આવશે તો પચીસ ટકા ડિસ્કાઉન્ટ, પતિ ગર્લફ્રેન્ડને લઈને આવશે તો પચાસ ટકા ડિસ્કાઉન્ટ, પતિ પ્રેમિકાને લઈને આવશે તો સાઠ ટકા ડિસ્કાઉન્ટ, અને ત્રણેયને જો સાથે લાવશે એનું બિલ માફ. એક જણો આ અખતરો કરવા ગયો, હજી હોસ્પિટલમાં છે. અને આ કુંવારા હોય એના માટે વેલેન્ટાઇન ડે ને એ બધું આવે, અમારા માટે વેલણટાઇન ડે. આ દરરોજ જોતા હોઈએ, વાગે નહીં એનું ધ્યાન રાખીએ. અને જુવાનિયાઓ જેટલા બેટા એને કહું છું કે રોજ ડે કરતા રોજગાર ઉપર ધ્યાન આપજો, રોજ ડે કરતા રોજગાર ઉપર ધ્યાન આપજો, કારણ કે આ સમયમાં રોજગાર હશે ને તો રોજ દેવાવાળી તમને આવશે, બાકી ભેગું થાય એમ નથી. આ એક ભાઈ કહેતા હતા કે મારી પાસે દુનિયાની અમુક અમુક એવી વસ્તુ છે કે જે કોઈ પાસે નથી, એવી સાતથી આઠ વસ્તુ મારા ઘરમાં છે. મારી પાસે એવો સરસ બંગલો છે કે જે આખા અમારા ગામમાં નથી, એવી મારી પાસે ગાડી છે કે જે આખા અમારા જિલ્લામાં નથી. આ બધી વાત સાંભળીને એક ભાઈને કે તમારી પાસે આમાંથી શું છે? ઓલો કે મારી પાસે એકનો એક દીકરો છે.
અને તમારી દીકરી હારે ભણે છે. બોયફ્રેન્ડે હમણાં ગર્લફ્રેન્ડને ફોન કર્યો, શું કરે છે મારું બેબી? તે ગર્લફ્રેન્ડ કે હું થાકી ગઈ છું, ઘરનું કામ એટલું બધું હતું, મારે રીડિંગ એટલું બધું કરવાનું હતું, હું થાકી ગઈ છું, એટલા માટે હવે આરામ પર જાઉં છું. ઓલો કે કાંઈ વાંધો નહીં, આરામ પર તું ભલે જા, પણ જાતા જાતા પાણીપુરી વાળાને મારી પ્લેટના પૈસા આપતી જાજે. તું જે લાઈનમાં ઊભી છે ને એ જ લાઈનમાં હું પાછળ ઊભો છું. અને અત્યારે તમે જુઓ બજારમાં પાણીપુરી મળે, ભેરપુરી મળે, માણાને એક ઊંઘ જ પૂરી નથી મળતી. આ હેરાન એટલે થાય. આ એક બિલ્ડરને ત્યાંથી સેલ્સ ડિપાર્ટમેન્ટમાંથી એક જણાને ફોન આવ્યો, સરસ મજાની કોયલ જેવો અવાજ કન્યાનો, ફોન આવ્યો કે સેલ્સ ડિપાર્ટમેન્ટમાંથી બોલું છું સર, તમારે લોનની જરૂર છે? ઓલો કે લોનની જરૂર નથી, લગ્નની જરૂર છે. ફોન કપાઈ ગયો. આ ભાઈ મને મળ્યો, મને કે સેલ્સ ડિપાર્ટમેન્ટમાંથી એક સુશીલ સંસ્કારી કન્યાનો ફોન આવ્યો તો જેણે મને કીધું કે તમારે લોનની જરૂર છે. મેં કીધું તે શું કીધું? એ કે મેં ના પાડી, લોનની જરૂર નથી, લગ્નની જરૂર છે. એ ફોન એણે મૂક્યા પછી મેં પચાસ ફોન કર્યા, હજી એકેય ફોન મારો ઉપાડતા નથી. અને ઘરવાળાના હાથમાં મોબાઈલ આવે ને આપણો, એના કરતાં નાના છોકરાઓના હાથમાં આવી વધારે સારું, કારણ કે વધી વધીને છોકરો મોબાઈલનો ઘા કરે તો ડિસ્પ્લે તૂટે, પણ જો પત્નીના હાથમાં આવી જાય એ ઘા ન કરે, પણ આપણા હાડકા તૂટવાની સંભાવના પૂરેપૂરી રહે. દાદાને એના દીકરાના દીકરાએ પૂછ્યું, દાદાજી દાદાજી કે મારા પપ્પા સવાર પડે નાહી ધોઈને ઓફિસે જાય પેલા અગાસીમાં જાય, અને અગાસીમાંથી કે સામેવાળા આંટી હારે દરરોજ કે કાંક ને કાંક વાતું કરતા હોય, આને શું કહેવાય? હવે છ વર્ષના દીકરાને દાદાએ કીધું બટા એ એને કંઈ કહેવાય નહીં, પણ એ વારસાગત બીમારી છે. આ જીવનમાં તમારે અને મારે ખુશ કઈ રીતના રહેવું, દુઃખમાંથી ખુશ કઈ રીતના થવું ને એ માત્ર ને માત્ર શીખવું હોય ને તો કુકર ઉપરથી શીખાય, કારણ કે નીચે તાપ અને ઉપર પ્રેશર, છતાં પણ સીટી વગાડીને મોજ મારી. એક જણો ડોક્ટર પાસે ગયો, ડોક્ટર જોઈને કે નસ દબાય છે. ઓલો કે નસ તમારી દબાય, દુખાવો મને થાય.
રાતના બે વાગે એક જણો ઝાડ ઉપર જોતો હતો, કાંઈ જડ્યું નહીં, વયું ગયું. બીજે દી ઝાડ ઉપર જોયું, કાંઈ જડ્યું નહીં. ત્રીજે દી જોયું તો ઝાડ ઉપર બે જણા વાતું કરતા હતા. એક જણો બીજાને કહે કે આ દુનિયામાં ઈ કે ભૂત છે. બીજો ઝાડ ઉપર બેઠો તો કે એવું નથી. અરે કે હું કહું છું, મેં જોયું છે આ દુનિયામાં ભૂત છે. ઓલો કે હું કહું છું કાંઈ નથી. એ કે તું કઈ રીતના કહી શક? અરે કે હું તને મળવા આવ્યો, ક્યાંથી આવ્યો એ તને ખબર? એ કે ના. એ કે મને નથી ખબર, ત્રણ વર્ષ પહેલા હું ગુજરી ગયો છું. ઓલો નીચે જે ઊભો હતો ને સાહેબ, ઊભી લીટીએ ભાગ્યો. અમુક વાતો સાંભળવામાં માણસને એટલી બધી બીક લાગી જતી હોય તો એ જીવનમાં આવે ત્યારે શું ઘટના થતી હશે એ આપણે વિચારવાનું છે. પતિ પત્ની ભૂતનું પિક્ચર જોતા હતા, ભૂતનું મૂવી જોવા ગયા, એમાં ચુડેલ આવી એટલે પત્નીથી બોલાઈ ગયું, હે માં! પતિ કે વાહ વાહ તારી યાદ શક્તિ, વાહ તારી સમજણ, મારી બેટી ઓળખી ગઈ હો. યમ રાજા હમણાં એક જણાને કે હાલે કે તારો સમય થઈ ગયો. અરે કે હજી જવાનીના દિવસો આવ્યા, કમાઈને હજી તો મોજ કરું છું, હજી તો જિંદગી માણવાની છે, છોકરાઓ મોટા કરવાના છે, ભણાવવાના છે, ગણાવવાના છે, લગ્ન કરવાના. યમ રાજા કે બધું સાઈડમાં રહે, હે તારો મોબાઈલ ઘરે તું ભૂલી ગયો જ અને પાસવર્ડ ખુલી ગયો. એ કે તો હાલો ઝટ કરો. એ કે તો હવે પાડાની રાહ નથી જોવે, હાલતા હાલતા વયા જાય. પાસવર્ડ ખુલી ગયા છે કે આમાં હવે રાહ ન જોવાય, ઝટ કરાય. આ આ લગ્નની અંદર ચાર પાંચ જણ ઢીચુમ ઢીચુમ ફૂલ પી ગયા હતા, ડિસ્કો કરતા હતા, મોજ આવે એમ ડિસ્કો કરતા હતા. પછી ચાર પાંચ જણા ડીજે ઉપર એટલો ડિસ્કો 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 જ કરતા હતા. એમાં એક જણો કહે કે હાલો હાલો, એ કે આપણે બધા એ કે આ જાનની અંદર આપણે બધા ફૂલ થઈ ગયા છીએ, કે હવે ભાગો ભાગો, એ કે આમાં કોક જોઈ જાય તો આપણી આબરૂ હું, એ કે આપણી તો આબરૂ નેવે ગઈ, પણ આપણા બાપ દાદાની આબરૂ હું, એના સંસ્કાર કે આપણામાં એક છાંટોય નથી, કે આપણે ક્યારના એ કે દારૂ પીને નાચીએ, હાલો હાલો ભાગો. બીજા ચાર ભાઈબંધ કે ભાગવાની ક્યાં કરે, લગ્ન જ તારા છે. વરાજો જેટલો ફૂલ થઈ ગયો તો. એક જમાઈને સાસુએ બોલાવીને કીધું કે જમાઈ રાજ, તમે કે લગ્ન પેલા નહોતું કીધું કે તમે દારૂ પીવો છો, તમે બિયર પીવો છો? જમાઈ કે તમે ક્યાં કીધું તું તમારી દીકરી લોહી પીવે છે, મગજ ખાય છે, બધી ચોખવટ કરીએ ને તો લગ્ન જ ન થાય. એમ કરીને મારો બેટો ઘરે નીકળી ગયો. હા, એક જણો ડોક્ટર પાસે ગયો કે સાહેબ આડાઅવરા ઊંધા ચતા વિચાર આવે. ડોક્ટર કે કેવા વિચાર આવે? અરે કે સાહેબ વાત પૂછો માં નહીં, કે તમે મને વાત કરો તો એનું સોલ્યુશન થાય, તો એની દવા જડે, તો કંઈક તમારા રોગનું નિવારણ આવે. એ કે સાહેબ જો વાત કરું ને તો હું મારા ઘરેથી નીકળો, ફૂલ ટેન્શનમાં હતો, ફૂલ ટેન્શનમાં હતો કે પચાસ હજાર રૂપિયા કમાવા છે, પણ કમાણ્યો નહીં.
ટેન્શનમાં ટેન્શનમાં તમને બતાવવા આવ્યો, તમારી હોસ્પિટલે આવ્યો, મેં જોયું કે ઓહો ત્રણ માળની હોસ્પિટલ, હા હા હા, એ કે ત્રણ માળની હોસ્પિટલ. અંદર આવ્યો તો ચાર કમ્પાઉન્ડર, બે કેસ લખવાવાળા, છ જણા. ઓહો, એ કે સાહેબનો સ્ટાફ કેવો. હજી તમારી ચેમ્બરમાં આવ્યો, ઓહો, મેં કીધું આ સાહેબને દોઢ ટનનું એસી, એ આવી સરસ ઠંડક. અને આખી હોસ્પિટલમાં મેં નજર કરી, માત્ર અમે બે પેશન્ટ છીએ સાહેબ. હવે એ ટેન્શન છે સાહેબ કે આમાં તમે ભણ્યા એટલું હશો, તમારી ઉંમર એટલી થઈ ગઈ હશે, તમારા લગ્ન થયા નથી થયા મને નથી ખબર, આવડી મોટી હોસ્પિટલનું ભાડું, આ સ્ટાફને પગાર ચૂકવવા અને આ એસીમાં બેઠા એનું બિલ ચૂકવવું, આ બધું ક્યારે તમે પૂરું કરશો? ઓલો હજી વાત કરે ત્યાં સાહેબ કોમામાં વયા ગયા. અમુક માણસો એવા હોય પોતાનું ડિપ્રેશન દૂર કરવા બીજા ચારને હુવરાવતા. આ ભાણાના સાસુ બીમાર પડ્યા એટલે ભાણાને ફોન આવ્યો કે તમારા સાસુની તબિયત બહુ ખરાબ છે, કે ક્યાં લઈ જાઓ, ક્યાં દવાખાને લઈ જાઓ? ભાણો કે ભૂત સાહેબને ત્યાં લઈ જાઓ, ભૂત સાહેબને ત્યાં. અરે કે ભૂત સાહેબ, ભૂત સાહેબનું કામ તમે જોવો. એ કે મારા બાપુજીને પેરાલિસિસ થઈ ગયું હતું, અઠ્યાવીસ વર્ષથી દવા લે. બોલો, અઠ્યાવીસ વર્ષથી દવા લે તો હજી હાજર નથી થયા. ભૂત સાહેબને ત્યાં લઈ ગયા, ભાણાના સાસુની તપાસ કરી. ભૂત સાહેબ કે મારા હાથની વાત નથી, આને રિફર કરો. બીજી હોસ્પિટલમાં લઈ ગયા, ત્યાં તપાસ કરી, પંદર દી રાખ્યા. પછી ડૉક્ટરે કીધું કે આમાં બચવાના ચાન્સ કાંઈ છે નહીં. ત્યારે ભાણાના સસરાએ કીધું કાંઈ વાંધો નહીં સાહેબ, તમારાથી જેટલી સેવા થાય એટલી કરો, અમે તમને ફરિયાદ નહીં કરીએ કે આ કેસ ફેલ હું કામ થયું. બોલો, કેટલા ઘરે આવી ગયા. એક ભાઈ મને કહેતા, મને કે મેથી ખાવાથી સ્વાસ્થ્ય બહુ સારું રહે. મેં કીધું સો ટકા આપણી ઋષિ પરંપરામાં યોગમાં લખ્યું કે મેથી ખાવાથી સ્વાસ્થ્ય બહુ સારું રહે, પણ મને કે મેથી મારવાથી છે ને ભાઈ ઘણી નુકસાની થાય. મેં કીધું આ તું મને સમજાવવા આવ્યો જ કે સલાહ દેવા આવ્યો એ પહેલાં નક્કી કરા. એક ભંગારવાળો સોસાયટીમાં હમણાં આવ્યા, વેકેશન હમણાં ખુલ્યું ને, ભંગારવાળો રાડું નાખતો નાખતો આવ્યો, છે કાંઈ ભંગાર, છે કાંઈ ભંગાર? એક બેન આવ્યા બાર, એ કે હમણાં જ ઓફિસે ગયા, બાકી કેત. આ ને અમુક મિત્રો એવા હોય હો સાહેબ, હા, ઘર ભંગવી નાખે. હમણાં મારા ઘરે હું ને મારા પત્ની શાંતિથી ટીવીમાં પિક્ચર જોતા હતા, એમાં એક મારો ભાઈબંધ આવ્યો, ચા પીધી, નાસ્તો કરાવ્યો, જાતા જાતા મને કે અસલ કે છોકરો તારી જેવો જ છે હો. ફેરવીને મેં બે લાપટ મારી. મેં કીધું મૂંગો મર, બાજુવાળાનો છે, પિક્ચર જોવા આવ્યો છે.
એક બેન મને કહેતા હતા, મને કે મંથનભાઈ કોક દી કે મારા જીવનમાં આવો, કોક દી કે મંથનભાઈ મારા જીવનમાં આવો. મારી ઘરવાળી કે તમે કેટલાના જીવનમાં છો? મેં કીધું અરે જીવન એનું મકાનનું નામ છે. આ ન્યા બોલાવે. હા, ઘણાના નામ એવા હોય ઘરમાં ડખા ગળી જાય. હા, હમણાં પતિ પત્ની બાંધતા હતા, પત્ની કે શાંતિથી કે તમને કહું છું મારી હારે જેટલોય ઝઘડો કરવો એટલો કરી લ્યો, જેટલી તમારે મને હેરાન કરવી હોય એટલી કરી લ્યો, જેટલી તમારે મારકૂટ કરવી હોય એટલી કરી લ્યો, ઉપર મારો ધણી જોવે છે. ઉપરવાળા મગનભાઈ નીચે આવ્યા અને આ ભાઈને પકડીને કે ભાઈ ડખા તારા ઘરે થાય, ધવાડા મારે ન્યા આવે, ઉપર મારો ધણી જોવે છે. આ ઉપર મગનભાઈ રહેતા હતા, એના ઘરના મગનભાઈ, એના ઘરના મગનભાઈનો કાટલો પકડ્યો કે આ ક્યારથી તમારે બધી ચાલી છે. ઘણી વાર આવું થાય. આ વાથી માત્ર શરીરનું એક અંગ પકડાય, આપણે સાંભળેલી વાત છે કે વાથી માત્ર શરીરનું એક અંગ પકડાય, પણ પરણવાથી આખો માણસ પકડાઈ જાય છે. અને પુરુષો મેં વાત કરી એમ દરેક વખતે જન્મજાત કલાકાર ગમે નામે નંબર સેવ કર્યો હોય, ફોન આવે એટલે બેનો તરત ઓળખી જાય કે બાબુનો છે કે બબીનો છે. આંખના ઈશારા, હોઠના એક્શન. એક જણો નાવા ગયો, સવારના પોરમાં ઉઠીને નાસ્તો કરીને નાવા ગયો, એમાં ફ્રીજ ઉપર ફોન રહી ગયો ને ફોનની રિંગ વાગી ગયો. રિંગ વાગીને આના કાનમાં પડી ગઈ બાથરૂમમાં. તરત હાબુ લગાડ્યા વારો, હાબુ હોતો બહાર આવ્યો. ઘરવાળીને કોનો બોલી નો હોય, કોનો ફોન છે? એ કે અરે કે આમાં કે ફોન નથી કે મેસેજ આવે છે. તો વાંધો નહીં નાઈ લઉં. અરે કે નાવા પછી જાજો, પણ આ આ રાજુભાઈ મંડપવાળા એમ કેમ કે કે કાં દીકા જમી લીધું? આ એક ડૉક્ટર હમણાં બીજા ડૉક્ટરને ત્યાં ગયા, એટલે હું એ ડૉક્ટર સાહેબ પાસે બેઠવા ગયો તો નવરો હતો ને, મેં કીધું થોડુંક સાહેબ પાસે બેઠવા જાઓ. બીજા ડૉક્ટર સાહેબ પાસે આવ્યા એટલે મેં કીધું સાહેબ તમારે એવડી મોટી હોસ્પિટલ છે, તમે તમે ડૉક્ટર જુઓ, તમે તમારું ચેકઅપ ન કરી શકો? અરે મને કે મંથનભાઈ ચેકઅપ તો હું મારું કરી શકું, પણ મારી ફી બહુ જાજી ને, પોહાય નહીં મને. હા, સ્મશાન યાત્રા જાતી હતી, પંદરસો માણસ સ્મશાન યાત્રામાં હકડે ઠાઠ એમ કહેવાય ને સ્મશાન યાત્રા. એમાં એક જણો વંડા લઈને નીકળ્યો, કોણ ગુજરી ગયું? કોઈએ કાંઈ જવાબ ન આપ્યો. થોડોક આગળ ગયો, કોણ ગુજરી ગયું? કોઈએ કાંઈ જવાબ ન આપ્યો. પાછો થોડોક આગળ લીવર માર્યો, કોણ ગુજરી ગયું? કોઈએ કાંઈ જવાબ ન આપ્યો. ફૂલ લીવર મારીને નાના મિની આગળ દોણી લઈને જતો તો ન્યા ગાડી રોઈ ગયો, કોણ ગુજરી ગયું? દોણી નહીં.
ગલુડિયું હાથમાં પકડેલું. એ કે દોણી ક્યાં? એ કે ના, એ દોણી ન હોય, ગલુડિયું હોય. પણ એ કે ગુજરી કોણ ગયું? એ કે મારા પત્ની. તો એ કે દોણી લઈને જવાની હોય, ગલુડિયા લઈને ન જવાય. અરે એ કે ગલુડિયું એન્ટિક છે, કઈ રીતના? અરે એ કે જેને પણ બટકું ભરે ને એ સીધા સ્વર્ગલોકના દર્શન થાય. ઓલો કે ગલુડિયું વેચવાનું છે. એ કે કાકા પંદરસો માણસની લાઈન છે ને, એ ગલુડિયા હાટું જ આવે છે, મારા પત્ની હાટું નથી આવતા. આ એક જણાની નનામી જાતી સ્મશાન યાત્રા જાતી હતી. તો ભાણો પાછો અકલ મઠો તો એવો, અકલ મઠા હોય લોટકા બહુ હોય. તો સ્મશાન યાત્રા જાતી હતી, ન્યા ગયો ઘરધણીને કે ગુજરી ગયા? ઓલા કે ના ના, અમને રિહર્સલ કરવાનું મન થયું, આ ભાઈને નનામી ઉપર બેઠવાનું મન થયું, એટલે અમે નગર યાત્રા કાઢીએ છીએ. અઘરા અઘરા, એવો અઘરો એવો અઘરો, કોઈ રીતે પૂછી ન કે. આ મારો પાડોશમાં એક ભાઈ એની ભેંસ વેચી નાખી હો, સરસ મજાની ભેંસ હતી, લાખ રૂપિયાની, પચાસ હજારમાં વેચી નાખી. એટલે મેં એના છોકરાને પૂછ્યું, મેં કીધું કાંઈ એલા ભેંસ તારા બાપુજીએ વેચી નાખી? એ કે મારા બાપુજીએ કીધું કે જો બટા આપણે આ ભેંસ વેચી નાખવી છે, તને કેટલી વાર મારતા મારતા રહી ગઈ ભેંસ, તને કેટલી વાર મારતા મારતા રહી ગઈ, કેટલી વાર તું બચી ગયો. મેં કીધું બહુ સાચી વાત છે, ભેંસ હતી વઢકણી, મેં કીધું ગમે એને, મેં કીધું એ પાટું મારી દેતી. એ કે આ બધી વાત સાંભળ્યા પછી મેં મારા બાપુજીને કીધું કે તમે જે લઈને આવ્યા છો એ ભેંસે તો આખા કુટુંબને હિંગડા મારી મારી નોખા કર્યા. હમણાં ભાણો એક દી, ભાણો અઘરો એવો, કોઈ રીતે પૂગી નો. એક દી મારી પાસે મને કે મંથન મંથન, મેં કીધું શું છે ભાણો? અરે કે મારા મમ્મીને મારી માને ભેંસ ચાવી ગઈ. અરે મેં કીધું ન હોય. મને કે હા, એ કે તું જલ્દી દવાખાને હાલ. હું સાહેબ હજી નીંદરમાં હો, પ્રોગ્રામમાંથી ઘરે ગયેલો ને ઊંઘેલો. મને કે તું જલ્દી દવાખાને હાલ. એના ઘરે ગયો, એના મમ્મીને ગાડીમાં બેઠા દવાખાને અમે લઈ ગયા. ડૉક્ટરે તપાસ કરી, બધું કર્યું, ઇન્જેક્શન કર્યું. પછી ડૉક્ટર કે આના માટે ઇન્સ્યોરન્સને કંઈ વીમા છે? ભાણો કે હોય જ નહીં. કે સાહેબ અત્યારે સુવિધા કેટલી થઈ ગઈ, ઇન્સ્યોરન્સને વીમા બધું છે. કે કાંઈ વાંધો નહીં, બોલો એ કે તમારા મધરનું નામ બોલો, તમારી મમ્મીનું નામ બોલો, તમારી માનું નામ. ભાણો કે લખો દૂધીબેન. ડૉક્ટર કે નામ બદલાવી નાખજો, નહીતર હજી કૂતરું કેડી જાય. આ મારા મિત્રો છે નરેન્દ્રભાઈ, રાજકોટમાં જ રહે. જ્યારે આવું ત્યારે એને ત્યાં ઉતરું. હમણાં હું આવ્યો, મેં કીધું શું હાલે નરેન્દ્રભાઈ નવીનમાં? મને કે કાંઈ નહીં. મેં કીધું સાચું કયો, હું હાલે નવીનમાં? મને કે કાંઈ નહીં. મેં કીધું એમ ન હોય, તમારી પાસે કંઈક તો નવીનમાં હોય. મને કે તમે જે દિવાલને ટેકો લઈને બેઠા છો એને હમણાં જ કલર કર્યો. પણ આપ સૌએ મને શાંતિથી માણ્યો તે બદલ ધન્યવાદ. અમારી આ ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટથી સૌ કલાકારોને વધાવજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.